નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધ્રાંગધ્રા શિશુકુંજ શાળાના 5 ખેલાડીઓ d.l.s.s ગુજરાત સરકારની સ્પોર્ટ્સ હોસ્ટેલમાં સિલેક્ટ થયા. ગુજરાત સરકાર ખેલાડીઓને હાલ ખૂબ જ પ્રોત્સાહિત કરી રહી છે, ત્યારે અનેક જિલ્લાઓમાં d.l.s.s વિવિધ રમતોની સ્પોર્ટ્સ હોસ્ટેલ ખોલવામાં આવી છે. ત્યારે ભાવનગર ખાતે રાજ્યકક્ષાના ટ્રાયલ પાસ કરીને શિશુકુંજના 5 ખેલાડી હડિયલ સિદ્ધાર્થ પરમાર, પ્રિયાંશી વાલદરિયા, મુફીસ પંડ્યા, ધ્રુવ જાદવ, યોગીરાજ જામનગર, જુનાગઢ, અમરેલીના d.l.s.s શાળામાં પ્રવેશ મેળવ્યો છે. ગુજરાત સરકાર ધોરણ 12 સુધી આ ખેલાડીઓને કોચિંગ અને ભણતર પૂરું પાડશે. ત્યારે શાળાના આચાર્ય રિદ્ધિબેન ઠાકર, મંત્રી શ્રી ઋષિકેશભાઈ દોશી, શાળાના વ્યાયામ શિક્ષક કરણભાઈ ધાંધર, પંકજભાઈ ત્રિવેદી, કુલદીપભાઈ કંજરિયા અને ધ્રાંગધ્રાના ભૂતપૂર્વ આંતરરાષ્ટ્રીય ખેલાડી કાસમ બાદશાહે આ 5 ખેલાડીઓ ઉચ્ચ લેવલ સુધી પહોંચે, ગુજરાત અને ભારતનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા d.l.s.s એક યોજના બહાર પાડવામાં આવી છે, જે d.l.s.s યોજનામાં ગુજરાતના ઘણા બધા જિલ્લામાં, અલગ અલગ જિલ્લામાં d.l.s.s કાર્યરત છે. વિવિધ રમતોની અલગ અલગ જિલ્લામાં d.l.s.s છે, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ, જેમાં અમારી શાળાના કુલ 11 ખેલાડીઓ ભાવનગર મુકામે તે ટ્રાયલ આપવા માટે ગયા હતા. તે ટ્રાયલમાં અમારી શાળાના 5 વિદ્યાર્થીઓ ડીએલએસએસમાં સિલેક્ટ થયા છે. હવે આ 5 ખેલાડીઓ છઠ્ઠા ધોરણથી ડીએલએસએસમાં સિલેક્ટ થયા છે, તો 12મા ધોરણ લગી આ પાંચેય ખેલાડીઓને સરકારશ્રી દ્વારા તેઓની ભણતર ફી, તેઓને કોચિંગ અને હોસ્ટેલ ફી, સમગ્ર ખર્ચ મુક્ત રીતે સરકાર 12મા ધોરણ લગી આ ખેલાડીઓને ટ્રેનિંગ આપશે. અને ઘણું બધું એવું બનતું પણ હોય છે કે આ જ ખેલાડીઓ ઘણા બધા ઉચ્ચ લેવલ લગી પણ પહોંચતા હોય છે. આ જ ખેલાડીઓ ગુજરાતનું અને ભારતનું નામ રોશન કરતા આપણને જોવા મળે છે. તો અમારા 5 ખેલાડીઓ અમરેલી, જુનાગઢ, જામનગર અને લીંબડી જેવી વિવિધ d.l.s.s શાળામાં સિલેક્ટ થયા છે. તો આ પાંચેય વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. તમે ફ્યુચરમાં ખૂબ પ્રગતિ કરો અને ધ્રાંગધ્રા શહેર અને સુરેન્દ્રનગર જિલ્લા, ગુજરાતનું નામ રોશન કરો તેવી શુભેચ્છા.
શાળાના વિદ્યાર્થીઓ ડીએલએસએસમાં 5 વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે, જે અમારી શાળા માટે ગર્વની વાત છે અને તે આવનાર સમયમાં આવી રીતે મહેનત કરીને આગળ આવે તેવી શુભેચ્છા અને આમાં દેશનું નામ રોશન કરે તેવી તેમની શુભેચ્છા છે. તેઓ ડીએલએસએસમાં અમરેલી અને જુનાગઢ જેવી હોસ્ટેલમાં સિલેક્ટ થયા છે અને તે દરરોજ અહીંયા ગ્રાઉન્ડે આવીને 2 કલાક મહેનત કરે છે. આવી જ મહેનત વારંવાર ચાલુ રાખે તેવી તેમની શુભેચ્છા છે અને આવી રીતે જિલ્લાનું અને રાજ્યનું નામ રોશન કરે તેવી તેમને હાર્દિક હાર્દિક શુભેચ્છા.